ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
ભરૂચની મનુબર ચોકડી પાસે આવેલા રહમતનગરમાં લોકભાગીદારીના ખર્ચે અંદાજિત 7 લાખ રૂપિયાના ખર્ચે નવનિર્મિત માર્ગનું લોકાર્પણ કરાયું. ભરૂચના મનુબર ચોકડી પાસે આવેલા રહમતનગરમાં લોકભાગીદારીના ખર્ચે અંદાજિત 7 લાખ રૂપિયાના માર્ગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સાથે લોકભાગીદારીના 75 લાખના અને નગરપાલિકાની ગ્રાન્ટના વર્ષ 2022 2023ના કામો પૂર્ણ કરવામાં આવ્યા હતા. સાથે સાથે રહમતનગરમાં પાણીની લાઇન અને ગટરનું કામ પૂર્ણ કરવામાં આવ્યું હતું. કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદીએ જણાવ્યું હતું કે નવા કામોની જાહેરાત ટૂંક સમયમાં થશે જેની કામગીરી વહેલી તકે શરૂ થશે. નગરપાલિકાના માર્ગના લોકાર્પણમાં વોર્ડ નંબર 1ના કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદી, કાઉન્સિલર હેમેન્દ્રભાઈ કોઠીવાલા, રહેમતનગર સોસાયટીના પ્રમુખ સિરાજભાઈ ભગત અને આસિફભાઈ, સોસાયટીમાં રહેતા આગેવાનો અને સોસાયટીમાં રહેતી બહેનો હાજર રહી હતી. સોસાયટીમાં રહેતા સિરાજભાઈ ભગતે કાઉન્સિલર સલીમભાઈ અમદાવાડી અને કાઉન્સિલર હેમેન્દ્રભાઈ કોઠીવાલાનો સોસાયટી વતી આભાર વ્યક્ત કર્યો હતો. સોસાયટીમાં રહેતા રહીશોએ કાઉન્સિલરનું ફૂલહાર પહેરાવી સન્માન કર્યું હતું. Yakub Patel, Bharuch.
આજ રોજ રહેમતનગર સોસાયટીનો મુખ્ય રસ્તાથી લઈ અંદર સુધીનો રસ્તાનું કામ પૂર્ણ થયું છે, જે લોકભાગીદારીમાં કરવામાં આવેલું છે. અંદાજે 7 લાખના રસ્તે 7 લાખ રૂપિયાના ખર્ચે આ રોડ બનાવવામાં આવેલો છે. આ જ સોસાયટીનો મુખ્ય રસ્તો આ જ વર્ષની નગરપાલિકાની ગ્રાન્ટમાં અને ત્યારબાદ 70-30માં એમ કહીને મુખ્ય રસ્તાથી લઈને અંદર સુધીનો રોડ સંપૂર્ણ આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ટોટલ 75 લાખના જે કામો 70-30ના હતા તે આ સાથે પૂર્ણ થાય છે અને તે સિવાય પણ 50 લાખની જે ગ્રાન્ટ 23-24ના વર્ષની હતી તે કામો પણ પૂર્ણ થાય છે. એટલે વોર્ડ નંબર 1ના જે પણ કામો પેન્ડિંગ હતા અત્યાર સુધીમાં તે કામો પૂરા થાય છે અને હવે પછીના જે કામો છે 50 લાખ તે ઓલરેડી પાઇપલાઇનમાં છે, જાહેરાતમાં છે, એટલે તે 24-25 વર્ષની જે ગ્રાન્ટ છે એમાં જાહેરાતમાં છે. ટૂંક સમયમાં જે પણ કામો નગરપાલિકા વોર્ડ નંબર 1ના મંજૂર થયા છે એ નવા કામો પર ચાલુ થશે. રહેમતનગરની પાણીની લાઇન આ સોસાયટીની અને ડ્રેનેજના કામ પર જે પણ બાકી હતા તે સંપૂર્ણ પૂર્ણ કર્યા પછી આ રસ્તાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં મુખ્ય રસ્તાની પાણીની લાઇન સાથે આ પાણીની લાઇન જોઈન્ટ કરવામાં આવશે તો આ વિસ્તારમાં પાણીનો જે સમસ્યા છે તે પણ દૂર થઈ જશે.